એ શેઠિયા, એ શેઠિયા, હોભરો કાર્યો હોભરો.
હમ હું હા ચમામા કરો, મને એવું ખબર
વાપરાતું નહીં. ચાલો ચાલુ અકળા પારું અને ફોનમાં હું આમ ઠુહા માર માર કરી
દેખાત નહીં, રીલ જોવું.
એ ચી આ પારી માછલી પકડવાની
ઓહ બતાવો યા માછલી પકડાય કે હું પકડાય?
બતાવજે.
આ જો
બફોર વિડિયો હા.
એ વિદ્યુત કહેવાય ને શું કહેવાય?
તું કે માછલી પકડવાનું એમ કહી પાહો
તો માછલી પકડવાની તમારે બનાવી તલાવડી જવું પડે.
તું કાર્યા
આ રીલ જોવું તાન તમને ખબર પડતી? આશરા બોલ બોલ કરો તમે.
ત્યાં ચેવું આ વિડિયો હા તું
આપડે બનાવવાનો આવો આપડો તાન
એવું આપણો બનાવી દે.
જો કેવું ગીત ગાય, અબે જિંદા હું તો જી લેને દો, એવું ગાય.
ઓહો લે, એ રહ્યો ગાય કે ભાઈ અંદર મીકવાના આવે એવું.
એ તો અંદર મીકવાનું આવો, આપ તો ખાલી હોટલ ફફડાવાના આવો.
હમ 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 કામ ગાવા નહીં આપડે
જો હા એવું જ કરવાનું, આપડે ગાવાનું નહીં આવડે. આખું ગીત ગાતો
બધું આવડે મન તું મારું બનાય ને યાર.
બધું આવડે હતી. તમારું ના બનાવાય ગયરા છે આપ
ચમ તે ગાયરા થાય એટલે કઈ વિડીયો નહીં બનાવવાનો?
બનાવે તો એ
બનાવવા પડી લે, ફેમસ થવાનું આપડે.
તમને શરમે નહીં આવતી? ફેમસ ના થવાય, ફેવરેટ થવાય.
તારું થવાય હું કે હતી હે
આપણા જેવું આપણો ગામમાં નહીં અરે ને,
તું કોનો ફેવરેટ ટીમ કે છે કારિયા?
તમારો ફેવરેટ નહીં યાર.
તું કાર્યો હી.
એટલો વકારા પાડતા હતા.
એ તો કોમ હતું ખેતરમાં પોની વરા રાતી જવાનું એટલે કેવા આવ્યો તને.
આપડે તો રીલ બનાવીને ફેમસ થઈ જવાનું આપડે તો.
કોણ આવ્યો તો પેલા બોર વાળાનું કે રાતી પોની હે તમારો વારો છે.
તે એ બધું જવા દે, પણ હું કહું આપડે રીલ બનાવીને ફેમસ થઈ જવાનું.
રાતી પેલા પોની વાળવા જો પછી
પોની વાર તો વાત રીલ બનાવવાનું.
એવું.
દેશી બોય
હા મને શીખવા દે ને હારી યાર બનાવતો.
આમ જવાનું, આમ આમ જઈને ભાઈ આમ જવાનું.
હમ હમ
આ બધું આવે ને અવાજ બાદ ફૂટ કરી દેવાનું, પછી ઓમ કરીને કેમેરો આગળ કરીને પછી વિડીયો બનાવવાનો. જો આમ બનાવવાનું, સેલ્ફી ઉતારવું. અરે યાર આવું ના કરાય યાર કાકા,
હા તો કે આમ આમ કરવાનું
એ બોલે ને એ રીતે બોલવું પરક હોય. તમને તો આવડત નહીં આવડતું
રૂંગો હે તું તો
તે તમારે રીલ બનાવવું.
ઓવા બના નહીં આપડે લે ને ટેમ ને બેમ તું મારો વિડીયો બનાવી દેજે હેઠ.
પણ હું કહું ટેમ લાગેગા.
ચોક્કસ જયું હારું આમ લોકેશન કોણ હારું
જો પેલું પેલું નહીં બનાવું, પેલું વિડીયો પેલું પેલું કચરા કોક નહીં ભજન નું
પેલું પેલું કરી બોલતા શીખ પેલી
પેલું પોચ પચીસ ના ઝઘડા મોરે મારો
નહીં આવડતું મને.
તું તાન હું યાર કાકા તું એ મસ્તી કરું માં હમું લેડો આપડે જઈએ રીલ બનાવવા.
હા હે.
હું કહું કાકા, આપડે વિડીયો બનાવીએ ને તો સારી એક્ટિંગ કરજો પા.
હમ. લોકેશન હારું ખોર ને પેલા.
આ એર્યું ને એ બનાવ્યું હમણાં, આ બધું પહાડું આવી જાય ને લેબરી ને.
અલે હા જીગાભાઈ, કેવું છે?
આવો.
ચો ઉપરે કાકો ભત્રીજો.
તમે એવું લેવા આયા?
પેલું વિડીયો બનાવવા, રીલ બનાવવા.
રીલ?
ઓ હોય યાર.
આ અરે આપણો રીલ ની બનાવ્યા દે, આચું કહું હો.
ચમ?
આપણે એક્શન કરવાની અરે હશે.
અલે કેવી રીલ? માછલી પકડવાની?
ના લે, વિડીયો
તો વિડીયો
ફોનમાં આવે ને આમ. બતા દે ભત્રીજા, બતાજે.
શું બનાવવાનું?
આવું જો, આવું
આવું આવું બધું બનાવવાનું. અમે તો ગીત પેલું રાખવાના ભજન નું નહીં કાકા?
અલે
પોચ પચીસ ના ઝઘડામાં મારો કાર્ય ખોવાનો કચરામાં.
હા હા
તું હવા ચા પી ભૂલી જો, આમાં તો બધું યાદ રાખવું પડે.
મને તો બધું યાદ રહે.
તાન તમે બોલશો ને મારા કાકા,
શું કહેતી આઈ
આવું આવડે લે. અરે આ તારી ઉંમર તો જો આવું બધું બનાવતું હે.
તમે હેડો કાકા, જવા દો.
અત્યારે ફેમસ થવાનું મારે.
થઈ જો ફેમસ. હું જોઉં
આપડે આ તો ફેમસ છીએ એટલે બધા પબ્લિક બોલતી રે.
એવું
તાન એવું હોય બધા જલા આપડે ખબર પડી.
એવું હોય
આપડે વિડીયો વિડીયો બનાવે એટલે બધા બર આપડા ઉપર.
ના હોય, બનાવવાનું તો થાય જ, બીજું કોઈ નહીં.
તાન બનાવવાનું તો થાય જ ન.
સારું લોકેશન કર.
લોકેશન તો બનાવું તો મસ્ત હો ને, પણ બનાવી કઈ હેડો.
હા ઓકે, ભત્રીજા કઈ એટલે પતી ગયું વાત.
હા
આ જો કાકો ભત્રીજો, આ ઉંમર છે રીલ બનાવવાની કે રીલો બનાવવા જઈએ? ફોનમાં આમ કઈ અલે આવું બધું ના બને. પેલો પર હવા ચા પીને ભૂલી જાય કે ચા પીધો તો કને એના હતા પાવડી. એમાં તો બધું યાદ રાખવું પડે, ગીતો આવડવા જોવી. થોડું ઘણું તો એવું જોયેલું આપડે એવા વિડીયો. આ પાકે રીલો બનાવીએ, રીલો બનાવે ફેમસ થવાનું. પેલો ભત્રીજો કાકો તો કાકો, ભત્રીજો કાકો, બધા શી કઈ જાતના ભેગા થયા છે ખબર. કાકો ભત્રીજો વિડીયો, આ વિડીયો ના આતાર જેવા શોખ ને ખાય. અરે કનભા કેવું હો કયો?
કેવું હોય વિશુભા? ચો મેડે હો?
અલે આ જવું હોય શેતર બાજુ તો પેલા કાકો ભત્રીજો મળ્યા હતા, જીગુબા ના ઈવન નહીં ભત્રીજો, એ બે જણ કે રીલો બનાવીએ.
હા. ઓહો ઓહો. તે
હું કે માછલી પકડવાની કે ના, પેલો વિડીયો બનાવવાનો.
શેતરનું બંધ કરી નાખ્યું બધું ને?
શી ખબર કે આમાં તો ફેમસ થવાનું હોય.
તું ચમ આવું હેઠતો હતો?
થાક લાગ્યો યાર, આ કેરો અત્યારે દુઃખ હોય છે કોમ કરી કરી.
મારા તો નહીં ને કિસીને.
કોણ મારા આપણને યાર,
એવું?
આપણા ઝઘડા હોય જ નહીં કોઈ.
આ તો પેલો ધંધો બંધ થઈ ગયો.
હા નો ફોન નો.
હો,
અરે તમે તો જોરદાર દુકાન કરી હતી કોક.
પાટ્યો પડી ગયો.
ચમ?
કોઈ આવતું નતું લે ફોન લઈને.
અરે એવા ફોન કોઈને આવડે નહીં, તમે વળી એવું શીખ્યા તા પછી.
હું શીખીને કરવાનું કે?
જીગાભાઈ ભત્રીજો પાહો એવો ફોન લાવ્યો આમ ઓગરીયો વાળો, ચોપો વોપો ના આવી ને સીધું શર્ટ કાચ લાગે.
હા, એવું? ઓહો ઓહો.
એવા ફોન એન્ડ્રોઈડ કહેવાય ને, જે કહેવાય એ.
એન્ડ્રોઈડ. હમ ટચિંગ વાળું હતું ને?
ઓ વાહ, ઓમ અડે એકલા બધું ખુલતું તું.
આમ ઠુહા મારીએ રે.
હા હા, ઓમ ઓમ.
હા, કેવું કરતા હતા?
હું કહું આ જબરું થાય છે અંદર. એ ક્યાં રીલો બનાવવા જવું હ?
કેવી રીલો લે પેલી ઇન્સ્ટાગ્રામ વાળી?
એ શી ખબર શું કહેવાય, એમાં બનાવવા કેતા હતા.
એ જ ને તાન શોર્ટ વિડીયો કહેવાય રે.
એ જે હોય એ કે ફેમસ થવાનું આમાં તો.
હા, કે બાદ જાય હતી?
તે જે એ તો આ બાજુ
એટલે યાર આપણને જવું, આપણે ઉતારીએ.
શું આપડે ઉતારશું એવું બનાવતું. એ આ ઉંમર તો જુઓ.
હા હા.
એ ભત્રીજાનામાં બુદ્ધિ નહીં ને યુવાનામાં એને આ કનભા કે આપડે જઈએ, આપડે બનાવતો એ ઉંમર ભજનમાં જવાની ઉંમર થઈ તને એવું રીલો ફીલો ના બનાવાય. આ ફોન છે કાઢે ચોપો વગરના, આમ સીધું કાચ જેવું લાગતું તું કે ખબર પડતી નહીં કે હું ફોન હા કે દર્પણ હા શી ખબર.
ભત્રીજા, મસ્ત લોકેશન હો.
બોલો ને કાકા. એવું એવું તારું?
અહીંયા ઉતાર. હાલ ઉતારજે પાહો.
હા,
ઉભો રે, બે જાવ.
પેલું બોલું બરાબર, પેલું બોલું. લેડીઝ એન્ડ જેન્ટલમેન, આ છે અમારા ગામના જીગુભા, ફેમસ સ્ટાર.
હા, એવું નહીં બનાવવાનું, બીજું આપણે વિડીયો ઉતારવાનું હરખું.
ચલો, શું પેલો વિડીયો? હું તો બ્લોગ બનાવતો હતો.
બરાબર, બુદ્ધિ વગરના કાર્યા.
કેવું આ તારા મસ્ત લાગે ઓમ કરીને.
કેવું કરવાનું? ઓમ કર,
હમ હમ
ઉતાર.
ઉતારું
પણ બીજું સારું ભજન ભજન ઉતાર.
ભજન ઉતારું?
આ પેલા હારું ઉતાર દે, પછી ભજન ઉતારજે.
હા, એ ઉતારું.
આવો બધો બહુ વિડીયો ઉતારવાના, એક બે થોડું ઉતારવાના યાર. સ્ટાર એક દાડે સ્ટાર બનવાનું આપડે.
ભારે તાન એકી દારા છે તાન.
હવ
લે ઉભા રે કાકા, ઉભા રે. જો આવતું જ નહીં.
કાર્ય શીખે શું કરે?
લે હેડો.
તું ઓમ કરવાનું, ઓમ કરવાનું,
હા, લે ચાલુ ચાલુ કરી.
ઓમ હતું.
હમ
આવું યાર નહીં મજા આવતી મને યાર.
તું તાન શું હારું
હારું ઉતાર ને યાર, હારું ઉતાર.
તો તમે ઉતારો તાન.
તું શીખવાડે મને
જો આપડો આ ગીત ચાલુ કરવાનું બરોબર, પછી અડી જવાનું, પછી એમાં જઈને ચાલુ કરી દેવાનું, પછી અપલોડ કરી દેવાનું.
હમ હમ
એવું?
હા, આવડી ગયું.
ઓકે, તું ને એકલા કરે હે ને.
લે
અરે ફોન મારો તને કાલે લઈ આલું નવું.
હાલ લઈ લ્યો ને. સાચું
કેટલા આવો લાવો કે
પચીસ હજાર વાળું બહુ સસ્તો આપડો બહુ ને જવું.
નેકળો નેકળો.
હા હે ને. હા.
આ બી તો જીહો રીલ બનાવવાનું. હારી રીલ કાઢી ને ઉતારું. ગુજરાતી ઉતારો, ગુજરાતી. હા, આવું ઉતારે.
હા.
પોસ્ટ કરતા શીખવાનું દીધું હવે બધું કરતો.
લે પોસ્ટ નહીં થતું. લે તારી બગડે બહુ ફોન. લે પોસ્ટ નહીં થતું, શું કરવાનું? ગોમમાં જવું પડે યાર. પોસ્ટ થતું નહીં, કોકને બતાવવું પડે ગોમમાં, દુકાન બુકાનમાં જવા દે ગોમમાં. ફોન જબ્બર થારે બગડ્યો આમ પાહો, વોચ કરાવવું પડે મારે.
એટલે આ જીગાભાઈ કેમ આખો દારો હોમાં મલ મલ કરો હો?
લે ફોન બગડ્યો યાર, વોચ કરા જવું.
તમે તો વિડીયો બનાવ્યા ગયા તા ને.
બનાવીને આવે પણ પોસ્ટ નહીં થતું યાર.
કેવું પોજ
પોસ્ટ નહીં લે, પોસ્ટ લે. તને પાવ કશું આવડતું નહીં. હું
તે શું થયું ફોનમાં?
બગડ્યો યાર, પોસ્ટ નહીં થતું.
એટલે આ આ ચોપો વગરના ફોનમાં આવું જ થાય. ચોપો તો સી નહીં ઓને.
અત્યારે ટેકનોલોજીની દુનિયા કહેવાય, બોપુ બોપુ ના ચાલી.
તે ચો લઈને જયો
વોચ કરા ગોમમાં,
કુના તો
ગોમમાં દુકાન નહીં હોય.
આપડે પેલા કનભા નહીં, ઈવોને મોબાઈલ ની દુકાન નથી કરી,
ઓહ હા,
પણ પાટે બે ગયો યુવાનો યાર.
કેમ
આપણા ગામમાં આવા ફોન ચોપો વગર ના કોણ વાપરે?
ખુલ્લી રાખવી પડે દુકાન
પણ યાર આપણા ગામમાં આવા ચોપો વાળા ફોન નહીં એટલે યુવાને બધું બંધ કરી દીધું કે શહેરમાં બેરમાં ચોક કરું તાન હું આવું ફોન આપડે ચો કોઈ વાપરે આવા.
એવું? તે યાર લઈ જાઓ મને એમાં દોરી યાર.
એટલે આ કનભા કનભા હાલ મળે તો હમણાં જ મને
તો કે નહીં ઈવન ઘેર રહી ને
ઘેર નહીં હોય હું ગોમમાં સાઈડ જતા હતા.
તાર મોહણીયામાં અહીં ઘેર નહીં હોય તો તાર
એટલે આ ગોમમાં સાઈડ જતા હતા યાર.
હેડો ગોમમાં, હેડો.
હેડો શું થયું જોઈએ તો ખરા.
પોસ્ટ નહીં થતું યાર, તને પાવ ખબર નહીં પડતી.
શું પોત ને બોજ પાવું, આ પોત ને બોજ નવું આવે પાવું.
ગમે તે તમારી અમારું ફોન વાત કરી આલો પડે એવું કીધું.
એ યાર એ ગોમમાં સાઈડ જતા પણ આખું ગોમ ફરે પણ દેખાયા નહીં રે છો. હા
અને ઘેર ચોકે નહીં રે યાર
એટલે હાલ કેતા કે ગોમમાં જવું.
એવું. હા,
આ છોકરા જોડે વાતો કરીએ.
એનો છોકરો કો આર્યો?
એટલે આ કનભા
હે ઓ
કે ગોમમાં જવું તો આખું ગોમ ફરીને આવ્યું છું.
કંટાળી લે છોકરા જોડી વાતો કરવા માંડ્યો. શું લઈને આવ્યો લે?
ફોન વાત કરી આલો કે યાર?
આ જોવો ને
એટલે દહ રીલો બનાવી મુએ દહ, એક કઈ પોસ્ટ નહીં થતી યાર.
હા હા
એ પોજ થતું નહીં આનામ.
દસ દિવસની પ્રોસેસ થઈ,
માં ભાઈ નહીં યાર, ચમ
દસ દિવસ થઈ ગયા.
ના થઈ યાર. હાલ કર્યા માં ફેમસ થવાનું હાલ હાલ
લોબી પ્રોસેસ હોવાની તો
ઇંચે લોબી પ્રોસેસ
કારીગર તું એક હું
હાલ કર્યા એમાં ફેમસ થવાનું હાલ હાલ.
પેલા જોવા તો દે. આ લોક બોક ખોલો ને ચમું લ્યો ચોકન. હા બતાવ્યો
ચોકન નહીં. હા અરે યાર જુઓ ને, હા એ જો માં ભત્રી જાય લે.
તને ફોન કરે આવી લે ગયરા. હા જબ્બર બનાવ્યું હતું તો બધું. આ જોઉં હું
વાત થાય લે, જો ને જે જોવું હોય પણ વોચ કરી યાર, બીજું કોઈ નહીં. મારે ફેમસ થવાનું યાર.
વસ્તુ થઈ ગઈ, ચિંતા ના કરી.
કેટલા પૈસા થઈ
પૈસા પૈસા થાય પછી બધું કહેવાનું.
આ ગયરો જો ને લે સુધરે હો.
જો હા કેવું બનાવ્યું?
જોરદાર ને હીરો જેવો નહીં લાગતો,
હું આની જ વાત કરતો તું તું
આ કેવું બનાવી પા.
હીરો જેવો નહીં લાગતો
હીરો જેવો, હીરો જેવો.
કનભાઈ, હીરો જેવો નહીં લાગતો હું. તમે આવી જાઓ, આપણે બે બનાવીએ, આપણે બે ભાઈ બંધ
ના, મારો વિષય નહીં ને એ યાર. આપણે ફોન જ કરવાનો.
એ કનભા, એ કનભા, આ બટન વગર છે થાય
હમ તો ના ખાવા પડે લે, આ બધું અંદર નાખેલું હતું.
બટન?
એવું અંદર બટનમાં આપણે પેલું બહારથી દબાઈ યાર, ઉપરથી અડવાનું એવું.
એ જબરું પણ કાચ જેવો, આ તો ફૂટી જાય તો જાય ને.
આ શીખવા આવ્યો મારા જોડે કે તને લઈને આવ્યો?
લઈને આવી.
હા, વાત યાર કીધું જ ખરા, પણ એ બહુ લોબી પ્રોસેસ થઈ, દસ દિવસ તો લાગશે.
એટલે હોશ કરો ને યાર, કશું એવું ના હોય યાર.
હ, એવું જોઈએ યાર.
માં ફેમસ થવાનું યાર, જલ્દી કરો ને.
જો ચંકા મારે હે ને હાલ દુકાન બંધ છે બરાબર, ને બીજો બીજો ભાઈ બંધ હે ને, ઈકમ બધી વસ્તુ પડી છે સામાન ને બધું, તે ઈકમ જઈને કરવું પડશે.
ત્યારે ખોલીએ, ત્યારે ઈજી
ઈ ના જવાય લે, જવાતી હોય તો હું જાય જાતે.
હું કહું કનભા, કનભા
તારે હું લે લઈ જાઉં હંગાત?
હો બા, હા વધારે લઈ લેજો પણ ફટાફટ કરી દો ને. શું કેવું?
વાહ બાવ નહીં, પેલા પાંચસો લેવાના નહીં,
ના હોય એટલા બધા પૈસા તો એમાં
વધારે એટલા લેવાના નહીં. અને પેલા જે થતા હોય તો ખરા જ.
એવું પાહુ
હો, ડોલાનું ખબર પડે લે, લઈ લેવાના છે એટલા.
વાત આ તો પાહુ ખાસે
તને ખબર નહીં, હિંમત પાટ્યો પડી ગયો દુકાનનો.
એવું મુગા ખર્ચા પરિવારના તો કેવું ખર્ચા મુગા
તાન હમ
વોચ કરી આલો ને યાર,
છે
યાર તો હારે બોલ બોલ કરાવે લે, વચ કરી આલો, વચ કરી આલો,
ફેમસ થવાનું ભાઈ.
હું ફેમસ થવાનું હો.
ફેમસ ન લે, ફેમસ વાયરલ વાયરલ.
જા લે તો દસ દાડા પછી આવજે, લઈ જજે જા.
કનભા.
હા,
શું છે હું?
લાવો તમે ફોન, ફોન લાવો. હું તો જય શેરમાં તો લે કરતો હોય, લાવ.
મહન ટાવર નહીં આવતો.
હા ટાવર
હમ તો નહીં લગાવેલો ગોમમાં.
ઓહો, તો અમે ભૂઈ પડી ગઈ.
ઓહો, અધર નહીં, અમે નેચો થઈ ગયો.
હા એવું?
તાન
થયા કે નહીં થાય?
અલે આ ટાવર તો દેખાતો
થઈ જશે.
હાલ જ કરો,
જ નહીં.
ટાવર ઉભો કરવાનો છે અમે.
કર દે ને
એટલે હાલ ચો કરી દઉં લે બધું.
હાલ હાલ કરો તાત્કાલિક.
એ મને સમજાય જ ખરા લે, કોક તું લઈને આવી હતી.
તું ક્યાં કારીગર બનેગા તન?
ટાવર નમી ગયો, હવે સીધો કરવાનો એમ કોઈ
એટલે વાયર તૂટી જાય યાર,
આ હું કારીગર બનેગા?
કારીગર જ નતા.
કારીગર ચીની યાર.
તેરે બસ કી બાત નહીં હે લાલા. લાય લાય, હું તો જય
ચેવડી મોટી દુકાન કરી હતી ખબર?
તાન
ફોન તો પાહો ના મળે, વચ થઈને જ મળે પાહો.
સુબા અમદાવાદ કે માર ખાયા રહ્યું.
એ કને મારા ધમકી આલે લે.
એટલે હોટ નહીં કરાવવાનો તમારે, બધાને ઓળખું જ છું
ઓળખો ને તમે મને ઓળખો ને.
હું તો નહીં ઓળખતો,
હું.
ચડ્ડી મારી પહેરતો તો તું નહીં ઓળખતો.
ભૂલી ગયો બધું, ભૂલી ગયો બધું હું.
ચોઈટો હતો આર્યો,
ના હોય.
એ લકટ્યો બકટ્યો મારી બહુ ચોઈટી ગયો આર્યો.
હમ
એ એરિયા બે માટલો પડીને ચોરી ગયા મારો લગતો.
વાત
વિશુભા ખબર હે, વિશુભા કેટલી લકટી હતી આપણા જોડે.
એટલે બધું મારે યાદ રાખવું નહીં અત્યારે. હા, આપડે ધંધામાં ધ્યાન આલવાનું હોય,
વાત સાચી. હા, જે
હા લાવો
બધું ભૂલી જવાનું.
કરવાનું એ કરો.
તાન
ફોન, લાવો ને મારે નહીં કરાવવા જ.
જો દાદા પછી આવજો.
એ તો હું જઈ બજારમાં તો કરી દે બીજો ભાઈ. લાવો ને, તમારો કોમ નહીં હોય
કોઈ બીજો બીજો ના કરે. મી હાથ આમ પકડે હાથમાં મારા એટલે વાત પતી ગઈ.
તો કરવાનો તો હાલ કરી આવો ને, કોઈ નહીં. લાવો ફોન મારો, મારો ટાઈમ જ નહીં.
દસ દિવસ લાગશે યાર. એ નવો ટાવર નાખવાનો યાર, કેટલી વખત કહું?
ટાઈમ is money બકા. લાવો ફોન લાવો.
ગયરા ઇંગ્લિશ કરે શીખવાડ્યું લે.
એટલે ભણેલો કોઈ તો બાર પાસ હું તાન હું
હા હા, જાહેર દસ દાડા ચેરાવજી.
ફોન લાય ને યાર. વિશુભા કહી દે ફોન હાલ દે યાર, માં બીજો વોચ કરાવો એ નહીં કરાવો.
એ જીગાભાઈ એ કોઈ
એટલે મૂકો હાલ કરી છે, અરે હાલ કરી છે.
અલ્યા દહ દહ તો થોય યાર, તમે સમજતા નહીં.
હસી યાર યાર ના કે હું મેલે હોવાના મર
અલ્યા કનભા કોઈ એટલે ફાઈનલ હોય યાર બધું.
મારે કરાવ જ નહીં વાન જોરી. આ જૂઠવાન ધંધા કરાવે.
બે કિલોમીટર લોબી દુકાન હતી આપણી.
સો કિલોમીટર ની ચમ ના મારે જોવાનું બધું હું તો જોયેલું હોય ગામમાં રહું.
જોવા આવ્યો તો લઈ કન જોયું હોય તો ખુશ થઈ જાવ છું.
વાત સાચી છે કનભાની, બહુ મોટી દુકાન હતી.
લે ખોલ ફરીથી જોઈ લે હેડ. બે જો ચોક ના જાય તો આમ હું પકડી રાખું, ખોલ.
એટલે ના ના હું યાર કનભા તમે એટલે બોલો કે
હા, ગૈરાન કને ફોન આલ્યો શિખર.
હા પતરી જાય.
હું બતરી જાય તો આમાં થયો ખબર તમને?
હા
નેટવર્ક નહીં આવતો. ઉભા હું કરતો નેટવર્ક આવી લેવો.
એ ચેવું ભાવ
નેટ કેવાય ને નેટ
એ ચોય લાવવાનું આવે શાકવાળા જોડી કે ભાઈ ચા વાળા જોડી?
મેરા મહિલા આવવાનો હતો.
તો પેલા કીધું હોય તો આપડે ના લઈને આવત ગામમાં શાકભાજી વાળા તો અહીં
તે તાનું
સાહેબ બંધ થો ને યાર. બે બે હું આ કરી દઉં હાલ જ વાત કરીને હાલ દઉં હેડ.
જતા શાકભાજી વાળા જોડી
યાર નહીં જવું બે નહીં યાર. ચેક લેવા જવું
પેલું નહીં આવતું એ કે હોય એટલે
બંધ થઈ જા. નહીં વરસાદ પડતો હતા તે નેટ લેવા જો ઘેર બોતવા.
શું કિલો લાવવાનું કે બે કિલો?
એ મને સમજાવો ને યાર તમે.
પાંચ છ કિલો આવતું હોય યાર. બંધ થો ને તમે.
આવડે ખરા ને?
કારીગરું લે. આજુબાજુ ગામમાં ઈકણ આવતો હતો જોવા, દુકાન જોવા ખાલી વસ્તુ નતો કરાતો. થઈ ગયું લે, કમ્પ્લીટ થઈ ગયું ને હવે.
બે કેટલા પૈસા લેવાના?
એક મિનિટ અહીં લાવો, પૈસા લેતા આવો પેલા. જો બે હજાર રૂપિયા લેતા આવો.
કેટલા? લે
જડો ફટાફટ.
બે હજાર રૂપિયા હોય લે વિશુભા?
બે હજાર રૂપિયા
આપણને ખબર નહીં પડતી યાર, આ ફોન માં થતા હોય તો શું ખબર.
બે બે હજાર ના હોય યાર, આટલા બધા યાર
ના ચમ હોય લે. હા, વચ નહીં કર્યું અંદર
ઓમ ખાલી કર્યું હોય, બીજું કર્યું
તો તારા ના કરી દેવાય એવું આમ તને આવડ તાન પછી એના જ પૈસા હી તાન.
તો આવડતું નતું એટલે ને એમાં એ ઓગળો ફેરો એમાં બે હજાર ના હોય લે.
તમે જીગાભાઈ વાત સાંભળો, આ આવો ફોન લાય એના કરતા નોકિયા બારસો ના લવાય તો કશું ના થાય ને, આ
હમ આ ગહાઈ જીજો અકરી.
એમાં એમાં ભાઈ છે ને વિદ્યો ના ઉતરે.
જીવન ચાલે.
એ વાત સાચી.
કાર્ય કોણ હાલે?
ભોણો તાન
બોલો હા.
એટલે હું આ છોકરું કોણ નવું લાગે ગામમાં, એટલે તો હું બોલાયો નહીં યાર.
હમ
તડકામાં ફાય ને કાળો થઈ જાય.
ના થાય કારો, પાક્કું કલર હે ને.
ઓહો ભાઈ, એવું
તાન લ્યો પૈસા પછી લઈ અત્યારે સમજુ પાવા ડોહા લઈને ફરીને બધા અંગાત પૈસા દેડસો બેડસો નહીં, પંદરસો લેતા છે લાઈટ.
સમજીને કહી દે ને યાર. બહુ રૂપિયા લે, દેડસો રૂપિયા દેગા.
તારાય નહીં, મારાય નહીં, ના વિશુભાના નહીં, બરાબર?
કેટલા?
પંદરસો
લે વિશુભાઈ ખાલી ઓમ કર્યું ઓગરી હે
એટલે ગહાઈ અડધી તો જો
એ વાગરી ગવાના જ પૈસા આઈ તને
હો
તમને આવડતું તું?
તો ફોન વેકીને તાન તમને આલે. અત્યારે જો પૈસા જ આપે દે.
પાહો લઈ લઉં લે.
કોણ વકાતે તમારી હવે ફોન અડવાની આવે.
તું એવું કરતા એમ અને વાંધો નહીં હેરો ને, હું હમણાં જોઈ લઈ લઈ.
ઈવન જોઈ લઈ લ્યો.
હે હા, હું હે ના હાલું.
તમે લઈને આ તમે ચાલો ને તાર.
એ રીલો પીલો તમે બનાવો ને મારા હે ને હાલવાના, આવું આપણો ને ફાવટ નહીં ને.
અરે એ આ બધું બંધ કરી દો, અડધા ગયરા થઈ ગયા હું.
એટલે બરા જલન
ભજન
શું બરાબર
થાય,
ભજનમાં જવાની ઉંમરે તમે આ બધું ઉતારો ખબર
ઓઢાય કોઈ લે તને?
જલન થાય
પડે.
મન તો ચોય જલન નહીં થતી,
તો પછી તમે બનાવવા દે ને ફેમસ થવા દો તમારું થાય.
હું તો કુછ બળી કહું બીજું.
મારી વાત સાંભળો, ભજનમાં આવવા રાખો, આ બધું ના હારું.
હા એ કામ કરો હો.
બજારમાં તો આવું જ છું ને યાર, બજાર ના ઉતારવાનું.
આપડે ભજન ગાવાનો હોય, આ બધું ના બનાવે.
હા જો હેડો ને કરજો યાર, માથું ચડાવી દીધું. એટલે ભોણા બેન વાતો કરવા દો.
જઈશું
એમાં હું માથું ચડી ગયું?
એટલે લઈને જા ને હેડ હવે તું એ.
લે વોચ કરાવે તો ફોન વોચ કરવો પડે ને, એમાં માથું ચડાવવાનું.
એક તો બાચી રાખે પૈસા અને પાછા પેલી રીક કરી
હો કાકા, હું કરો હો?
પાડે હોય તો હાલ દે ને. હા, આઈ ગયો તમારા ભત્રીજો, લ્યો.
ફોન ચેવો આલી બધું પતી જાય નેટ ના બેટ.
શું થયું?
પંદરસો રૂપિયા લઈ ગયો આર્યો.
હના અલે
શું હાલ દીધા લે તી હજુ બાચી રાખે.
બે
હના લઈ જે પંદરસો.
પેલું નેટવર્ક નતું આતું, પોસ્ટ નતું થતું.
એ તો વીસ રૂપિયા વન જીબી કરી દે આનું,
પંદરસો રૂપિયા બાગ હતા આર્યો.
કશું ના આપવાના હોય.
વિશુભા ક્ષેત્ર હી યાર આર્યો
ખેતર બેતર નહીં, પૈસા હાલ દેજે હો.
બે હવે તમે કાકા હના ક્યાં પૈસા
કે નેટવર્ક
ટાવર નાખે એમાં જોઈ લે અંદર.
ચોકન આ તો વીસ રૂપિયાનું કઈ જાય ટાવર. હું ના કેલું
ચેલા ના કરી દેવાય તાન હું લે આમાં આ જોડી વચ કરાયું
ક્ષેત્ર વિશુભા
તમે
કશું નહીં. હવે મી વચ કર્યો ને પૈસા હાલવા પછી કાયદેસર બીજે જોઈને બરાબર.
એ તો આપડા નહીં આપવાના. તમે કહી દઉં કાકા, એ તમે લઈને આવ્યા હતા ને.
પૈસા નહીં આલે પછી બબાલ થાય મોટી.
તે બે ત્રણ કિલો વધારે નાખી દો ને યાર, પૈસા લઈ લેજો.
એ બધું ના મેળાવો. ને કહી દે પૈસા હાલ દે, હવે બાકી નહીં રાખવા.
નબો
જીગાભાઈ હાલ દો ને યાર પૈસા.
પૈસા નહીં,
નબો
પૈસા એમની એમ તો નહીં જવા દો એથી તમને.
ફોન બકા મારો કંદા ફોન મારો.
હા કરી દેવા લે, તારા ના કરી દેવા તને વોચ. હા
એ તો તમારે નતું આપવાનું કાકા મને ફોન.
મારા જોડે લે વોચ કરાયો
વીસ રૂપિયા થાય એમ કર ભાવ પૈસા
તાન
કશું નહીં. મી વોચ કરે ને હવે આ ઓગળી ગઈ જઈએ. મારે પંદરસો રૂપિયા લેવાના તમારે.
તમે કોણ લઈને આવ્યું?
લાવ લાવ ઉભા વાગડી ગઈ દેખો ને ફૂંક મારું મટી જાય.
હો કશું જોવું નહીં તું આખો ફૂંક ફૂંક નહીં, તું પંદરસો પોકાટ દીધા
તમારે લઈને કોણ આવ્યું કાકા?
તો એને ભોગવ આપડે હું
હેડો આપણે તને ઘેર.
હું તો તને ઓળખું, જવાની વાત થતી જ નહીં.
હું કરવા ભૂખું તાન
એમાં પૈસા આલીને જ જજો કાયદેસર.
એ તો કાકો આવ્યો તો મારા જોડે કે ફોનમાં આવતું નહીં,
એટલું બધું આવડી જતું હોય તો કરી દેવું તું ને જાતે તાન.
પૈસા નહીં મળે, બરોબર?
પૈસા હાલવા પર કોમ કર્યું છે ઈવોને.
શું કામ કર્યું?
ના કર્યો ગ ગ કરતા
વીસ રૂપિયા નાખી દીધું. પછી કાકા તમે નેટ તો બંધ નતું કરી દીધું ને?
ના ચાલુ હતું.
એ ગમે તે જ ના થયું હોય લે, એમાં પંદરસો પોકાડજો ને યાર.
તમે તો ચાર્જિંગ ઓછું કરી દીધું કાકા.
હા, ખોટું ઉઠશે પછી.
અને રીલ બનાવી
હો,
બનાવી દસ સુધી બનાવી.
કેવું બનાવે બતાવજો, બતાવજો.
લે હવે ઘેર જઈને જોજે. આપ ફોન નહીં હાલવાના પૈસા, પૈસા નહીં હાલવાના.
લે ફોન, પૈસા નહીં આપવાના.
પૈસા લેવાના આપડે દુખે થોઈને તમારા.
કોણ
વિશુભા સમજાવી દેજો બરાબર. હાથ
બરોબર?
પૈસા એ તો લઈ લેવાના, હાલવા પડશે જીગા ભાઈ.
બાથ પકડ ને
હું
લે પંદરસો રૂપિયા ના હોય.
ખોટું પડે બધું.
એટલે થતા હોય થોય તાન
આ કોણ હ?
આ ખોટું બોલે હે?
આ કોણ હ?
લે ગોમનું ઓળખતું નહીં કુણ કુણ કરે.
એ નહીં, પેલો વચ્ચે મળ્યો તે નહીં.
નહીં જાહેર ઉપર હેડ.
જો ફોન ના જ
કશું ફોન બનાવો
લઈ લ્યો તમે પૈસા હાલીને લઈ જજો.
મેં તમારું કીધું તું કે આપડે વિડીયો બનાવે ને એટલે બરહે બધા ખબર પડી, ખોટા ખર્ચા નાખી દીધા ને.
જવાન કરો ભાઈ રે.
આ ઉંમર છે તમારું આ બધું બનાવવાનું?
હા, એ લાઈન પકડો ડાયરેક્ટ હો. જો ભાઈ ભાઈ કશું મારે તો ચડ્ડી બડ્ડી નહીં કરવું.
ચડ્ડી બડ્ડી નહીં યાર.
જો હો, જો
આપણે નહીં લેવો ફોન નભો.
એટલે મફત ફોન આવે મને વીસ હજાર નો
જો તમે જો.
આપડે વિશુભા નવું લાવે ને પેલું બાઈક,
કાર્ય ફોન ફોન લાય મારો. હવે ચમ લઈને આવ્યો?
અલ્યા હવે તમારા ભત્રીજો ક્યાંક ચાખે નહીં લે, ઓછા પૈસા નો આવે.
એ તો અમે વીસ હજાર નો ફોન જોઈએ, તમારું બાઈક લેવાનું એટલે નહીં લેવાનું ફોન, ખબર પડી?
બાઈક તો કોઈ ના આડે.
હું તો માતા મેલી, હું તો માતા મેલી.
એટલે આ પંદરસો રૂપિયા તો માતા ના મેકાઈ ગયા.
ભાઈ વીસ હજાર નો ફોન લઈ ગયો હ, પંદરસો થોડી વાત હ.
એ તો હું કન્ફર્મ સમજાય, ઓછા પૈસા લઈ લે.
એ તો વીસ રૂપિયા નેટ કેમ પંદરસો રૂપિયા લઈ જાય એવું પોહાય યાર.
તાન હું
એ તો પાછા સો રૂપિયા લે, એ બીજું તો હું
હા તો વાંધો નહીં, એટલે પચાસ લ્યો બસ કહી દીધું.
હા છે હાલવા ફોન એ રોજ આવે હાલવા.
અમારા કાકાએ કીધું એટલે ભેથી ભાલું
આ લીધે એ તો હું કહે લઈ આય.
તાન હું લઈ આ લે, હાલ દે ફોન મારો.
<laughs>
પબ્લિક ને કહી દે
હવે દે પબ્લિક ને જે કેવું હોય.
પબ્લિક ને કહી દો ને.
મારે કેવાનું લે, મન છે ઓછા ફાવતા છે.
હા કહી દે, કહી દે, કહી દો ને યાર.
ઓછા તો જય માતાજી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં પા, બરાબર ને?
કમેન્ટ. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.